નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું PM કિસાન એકવીસમા હપ્તાની તારીખ જે જાહેર થઈ ગઈ છે તે એકવીસમા હપ્તાની કઈ તારીખે એકવીસમો હપ્તો જાહેર થવાનો છે તે આ વિડીયોમાં આપણે જાણીતું. એકવીસમો હપ્તાની સો ટકા તારીખ આવી ગઈ છે, તો આ વિડીયોમાં અંત સુધી જોજો. અને હવે ખેડૂતોને બે હજારનો જે હપ્તો આવે છે તે હવે બે હજારને બદલે હવે ચાર હજાર રૂપિયા સરકાર દ્વારા આપવામાં આવશે. જે સરકારે વધારો કરવામાં આવ્યો છે તે આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી લેશું કે આ વાત સાચી છે કે ખોટી છે, બે હજારને બદલે હવે ચાર હજાર રૂપિયા મળશે કે નહીં મળે અને ખેડૂતોને ખુશીનો માહોલ છે. તો મિત્રો, તમે જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી અમારો વીડિયો સૌપ્રથમ તમને પહેલાં પહોંચી જાય. અને તમે કયા જિલ્લામાંથી વીડિયો જોઈ રહ્યા છો તે કમેન્ટમાં લખી દેજો. તો વીડિયો ચાલુ કરીએ. વાત કરીએ તો PM કિસાન યોજનાના કરોડો લાભાર્થીઓ માટે એક મહત્વપૂર્ણ અપડેટ સામે આવ્યું છે. બે ઓગસ્ટ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વારાણસીમાં યોજાયેલ ખાસ કાર્યક્રમમાં આ યોજના હેઠળનો વીસમો હપ્તો જાહેર કર્યો હતો. જે વીસમો હપ્તો જે છે ખેડૂતોના ખાતામાં બે ઓગસ્ટના રોજ પ્રધાનમંત્રીએ જે વારાણસીમાં એક યોજાયેલો ખાસ કાર્યક્રમ હતો તેમાં વીસમો હપ્તો જાહેર કર્યો હતો. વીસમો હપ્તો મળ્યા બાદ હવે ખેડૂતોમાં ચર્ચા શરૂ થઈ છે કે એકવીસમો હપ્તો ક્યારે આવશે. આ યોજના અંતર્ગત ખેડૂતોને વર્ષમાં છ હજારની આર્થિક સહાય આપવામાં આવે છે. જે ખેડૂતોના ખાતામાં જે ચાર ચાર મહિનાના અંતરાલમાં જે ત્રણ બે હજાર રૂપિયા ત્રણ હપ્તા આપવામાં આવે છે, તેમ વર્ષના કુલ ટોટલ છ હજાર રૂપિયા ખેડૂતોના ખાતામાં સરકાર આપે છે, જે ત્રણ સમાન હપ્તામાં સીધા બેંક ખાતામાં ટ્રાન્સફર થાય છે. આ યોજનાના ફેબ્રુઆરી બે હજાર ઓગણીસમાં શરૂ કરવામાં આવી હતી. જે આ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના જે છે તે વર્ષ બે હજાર ઓગણીસમાં ફેબ્રુઆરી મહિનામાં ચાલુ કરવામાં આવી હતી અને નાના તથા સીમાંત ખેડૂતોને આર્થિક ટેકો આપવાનું તેનું મુખ્ય લક્ષ્ય છે. આગળ જો વાત કરીએ તો મિત્રો, બે ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ખેડૂતોના ખાતામાં બે હજારમો હપ્તો જમા થઈ ચૂકી છે. હવે ચર્ચા એ છે કે શું આ વખતમાં સરકાર દોગણો હપ્તો એટલે કે ડબલ વધારીને ચાર હજાર રૂપિયા આપશે? જે ઘણા બધા ખેડૂતો જે છે તેના મનમાં હવે એવો સવાલ છે કે બે હજાર રૂપિયા તો સરકાર આપે છે, તે હવે બે હજારના બદલે હવે ચાર હજાર રૂપિયા વધારવામાં આવશે. તો ખેડૂત વચ્ચે આ ચર્ચા જોરમાં ચાલી રહી છે, પરંતુ સરકારનું સ્પષ્ટ કહેવું છે કે હાલમાં હપ્તાની રકમ બે ગણી કરવાનો કોઈ પ્રસ્તાવ નથી. એટલે કે સરકારે એવું કીધેલું પણ છે કે હાલમાં ખેડૂતોના મનમાં એવું બધું છે કે બે હજારને બદલે હવે ચાર હજાર રૂપિયા આપવામાં આવશે, પણ સરકારે સ્પષ્ટ કહી દીધું છે કે હવે બે હજાર રૂપિયા જ આપવામાં આવશે હપ્તો. એટલે કે એકવીસમો હપ્તો પણ અગાઉની જેમ બે હજાર રૂપિયા જ આપવામાં આવશે, તેમ કે ચાર હજાર રૂપિયા આપવામાં આવશે નહીં, બે હજાર રૂપિયા જ આવશે. સરકારે હવે નવા રજિસ્ટ્રેશન માટે ચૌદ રાજ્યોમાં ખેડૂતોને કિસાન આઈડી આપવી ફરજિયાત કરી છે. જે સરકારે જે છે ભારત સરકારે જે ચૌદ રાજ્યો જે છે તેમાં ફાર્મર રજિસ્ટ્રી કરાવવી ફરજિયાત છે અને કિસાન આઈડી પણ આપવી ફરજિયાત છે. આનો હેતુ એ છે કે PM કિસાન યોજનાનો લાભ ફક્ત છાછા અને સાચા ખેડૂતને પાત્ર મળે. એટલે કે આનો કિસાન આઈડી આપવાનો એટલે કે જે સાચા ખેડૂત છે તેને જ આ બે હજારના હપ્તા મળે, ખોટા ખોટા જે છે ફ્રોડ છે તેને મળશે નહીં. આગળ વાત કરીએ તો મિત્રો, પાછલા રેકોર્ડ મુજબ દર વર્ષે ઓક્ટોબર અથવા નવેમ્બરમાં આગામી હપ્તો આવી જાય છે. સરકારના સૂત્રો મુજબ એકવીસમો હપ્તો ઓક્ટોબરના છેલ્લા અઠવાડિયામાં અથવા નવેમ્બરના પહેલા અઠવાડિયામાં જારી થઈ શકે છે. જો મિત્રો, એકવીસમો હપ્તો જે છે ઓક્ટોબર મહિનામાં આવી શકે છે અથવા નવેમ્બર મહિનાનો પહેલા અઠવાડિયામાં પણ આવી શકે છે, પરંતુ આ વર્ષે વીસમો હપ્તાની બે મહિનાની મોડાશ થઈ હોવાથી એકવીસમો હપ્તો પણ વિલંબ થઈ શકે છે. છેલ્લા નિર્ણય સરકારનો હશે કે હપ્તો ક્યારે જારી કરવામાં આવશે. હાલ માટે સરકારે સ્પષ્ટ કર્યું છે કે રકમમાં કોઈ વધારો નહીં થાય. જો ખેડૂત મિત્રો, તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.